ઓહો સોમાજી, અત્યારથી બાજુ રાતના?
ઓવે. હું તો રોજ રખડતો જ હોય રાતના.
રાત તો કાળીચૌદશ છે.
તે કાળીચૌદશે શું હતો, મને તો ડર લાગે.
રાતના ભૂત આજ તો બહાર ના નીકળાય.
એવો ભૂત તો હું ચેટલાય રોજ લઈને રખડું.
એવું?
ઓવે.
તાર આમચી બાજુ એટલે અત્યારે રાતના?
હા, હવે જવું પેલા ભુવા જોડે.
શિયા ભુવા જોડે?
આ પેલો ડુંગરીયો ભુવો નહીં?
હા.
એને લઈને કાળીચૌદશ સાધવા જવું આજ તો.
એ ચે ભૂવો છે?
અરે જબ્બર ભુવો હે.
એટલે આપણું એ તો હાવ જુઠ્ઠો ભૂવો છે.
હેડો, તમારે ભૂત જોવો હવે.
માર તો ભૂત, મને તો બીક લાગે.
હા. અરે બીક છે નહીં, ભૂતથી જ ના બિયાવાનું.
તાણ
એ ભૂવો ચેવો ખબર હે?
હા, એ હવે કશું નહીં, ભૂવો ગો એ છે ખોટો ભૂવો હાવ.
જબરજસ્ત. હવે અમને એક હેડો, તમને ખબર પડે. જુઓ, હા તો ખોટો.
એવું?
તાણે.
લહડો તા ભૂત જોવા મારે આબુ.
હેડો તા.
હળો.
એટલે ચેમ ટાટા કાઢજે ઊંઝા છો?
હા.
ચેમ ટાટા કાઢજે ઊંઝા છો?
અલ્યા સોમાજી, તમે આયા? આવો આવો આવો, બેહો તા.
આયા જ ને તાન. બેસે ચો સુધી?
ચલ,
જવાનું નહીં
અને ટાઈમ થઈ ગયો.
તાણે.
12 વાગ્યા, 12 ચાર ના ભૂવો થોઈ રહેલો, શું કરવાનું?
એવું લેરો તાન. ને બધું અંદર પડ્યું હો સામાન. તમારી વાત જોજો, હું વોશ મેં કહી દીધી મારે.
હવે તમારે તો આજ દારે તો ના વશ મેકાવા દેવાય.
અમુક તમે આબાના તમને ખબર હતી પણ તો તાને
ખબર હતી તો હેડો તાન, લેતા આવજો.
લેતા આવો તમે, યાદ આવો.
એટલે તમારા ઘરમાં કાઢો ને મય.
હળો ફટાફટ ઉતાવળ કરો.
ઓ જબરો પા.
એવું એમ ને?
તાણે.
હવે જુઓ ને, હાથ તો હમણાં ભુવાના જો પારખી લાવવાના તો બધાને પારખી લઈ આવવા હાથ તો.
ગમે જો ફસણ હોય ને તો તમને બહાર કાઢ નાખે આપો.
હા, તો હમણાં જુઓ, હાથ તો ભુવાને ખબર પડે.
એ પોતે તકલીફ વેઠી લે.
આ તો ભુવો હલવાય કે નહીં હલવાતો?
લો, હા, ડાયરેક્ટ.
ઉપર આખો ઉપર હો.
અને મોય કકરાઈ લે.
એ તો હે અંદર વસ્તુ તમારે બધું બતાવી.
હળો તા.
લેરો, હું જલ્દી રહું તાર. રહો રહો રહો,
સમાજી હટજો ને, ભુવો ઉતાવળ રહ્યો છો.
ટાઈમ થઈ ગયો હોય કૂતરાના આબાનો.
હા, ઉભા રહો, સમાજી ના બાંધો.
કૂતરા તો ખો ખો કરી દે છે તારે.
તમને
મારે નહીં, આ લાય વસ્તુ તારે.
હા. હા, એટલે તમે માથે રાખો તો તમે ભોજીએ
એટલે કોઈ માથે ના રાખાય, તમારે રાખવું પડે.
તાણે ખાઈ જાય.
આ તો જો લો તારો
હળો હળો.
લેરો ઉતારા હલો.
એટલે હેડો નો આમ હેડો ફૂડો. એટલે ચમ આમ કરો? હા, હાજર હાજર.
હાજર હાજર છે ભાઈ. હા
હા, ડુંગળી માતા હાચી ડુંગળી.
શું લે? શું હતું? સર દોડો લે. બુઆ બુઆ, શું હતું?
હા, શું હોય?
સર દોડો હો.
શું નહીં તો હું તમારી પરિચય જતો હતો.
એ
અરે પણ આવ્યો પૂડો.
લે હા, તારી હાથ છોકરી પાડી ગયો, પણ મારો જીવ જોવાના હતો. હું નકલી બહુ જતો રહ્યો પડશે કેમ? અરે અરે,
એટલે આ મારું કાળજું ખાફડી ગયું આમ તાણે પૂડો.
હા, લે હા તારી,
આવું કર હો,
લે રો, તમ તમ પોતા જીરા પોતા રહો.
હળો હળો.
તમે કરો એવું નહીં યાર.
ચાલો.
અલા ડુંગળી
શું હતું બુઆ? પાછું શું આવ્યું?
અરે આ તો ઓછું હોય શિખર.
શું આવ્યું?
પેલું કોક છે.
ચોકન
શું સારા જોવું પડશે મારે હવે.
જુઓ
ચોકણ આવ્યું બુઆ?
એ રહ્યો,
બુઆ ચો હે?
અલા એ રહ્યો.
ચો હે? પણ કશું નહીં હોય તો.
હા, હાલ તો.
ચો હોય તો ચો
ચો કશું નહીં હોય તો.
ચો હા પૂડો તમે એ.
અલા સોમાજી, હા
હા હા
ચો બુઆ દોડો હોય, કશું નહીં પણ. એ પણ
તારી ભૂલે ખાતું
એટલે પણ ભુવા દોડે ચો, પણ કશું નહીં, ચીડે કોઈ નહીં.
હા, તો જીવ લે.
ચો હે?
ચોકન તમને નહીં દેખાતું?
કશું નહીં પણ હોવું જ જોવે.
અલ્યા પૂડો આમ જો કન આ પેલું આવા જો
શું હે? કશું નહીં લે, પણ કશું નહીં લે.
હા
પેલું આવ્યું.
દોડો હો. અલ્યા પણ કોઈ નહીં, પણ ચીડે
હા સોમાજી, શું
હા શું
દર્શન દોડો લે ભુવાજી.
ખેંચું તને કેટલા હે?
અલ્યા ચેરે ચેરે
કશું નહીં પણ ક્યાં ચીડે?
વાહ, હું પાડી ગયો, મારું મન જોના આવવાનો.
અલ્યા પૂડો બે દંડ પાડ્યું નહીં.
તું પેલા પટ્ટી પડી પડશે મારા કેમ.
કશું નહીં ભૂડું.
સમાજી ખેંચું તાન
હા એ ખેંચો ચોકન
ઊભી પાટી.
પણ નહીં લે કશું.
મારો શું પુણ્યનો ગારો વધી ગયો બહુ હો. અને રાતે મારે ઓર રાખવા આવવું પડે. એક તો ઓટો મારો જ પડે વખન. એક તો ભૂંડી કે આવ્યું નહીં. એટલે વાસીને હવે ઘરમાં જવા દે. એટલે શું હોય? એટલે કેમ દોડો?
આવ્યો ભૂત છે ચીર.
અલ્યા ભૂત નહીં.
હા
લે આ તો બબુ હોય.
લા બાબા,
અલ્યા સોમાજી કેમ દોડો હો?
હા આ ભોજ પાડી છે કોક કે ખેંચું
અલ્યા
બે બકરા હતા ને ત્રીજો બકરો આવ્યો. પણ આમ મારા કાકા ગામ ગયો હતો ને, વિથી સીજી લીધી કે પછી પૂત સીધા બોલાવવાનો આ પુત્રાના ઓઠે કરું હતો.
અલ્યા કશું ભૂત ના હોય, ભૂત જેવું શું ભૂત હોય તું શોકણ?
બધું છે. આ તો શોનો દાડો હાથ ખબર તમને?
તમે પાડ્યું નહીં હજુ તાર.
અલ્યા ભાઈ,
શું કરો આ દાડા તમે?
આ તો કાળીચૌદશ છે, ભૂત ને કરે રાતના.
અલ્યા ભૂત કશું ના હોય.
ખમા ખમા ડુંગરી આપણા એકન થઈ.
આ તો નવરા બધા ભૂતોમાં તો આપણે રહીને ભૂત આપણે શું કરતું છે?
બચી ગયા, બચી ગયા, તમે બચી ગયા.
હાલો હાલો, જુઓ આ ભૂત.
હા ડુંગરી હોય અમને બચાવે.
હાલો
હેડજો
ચક દો.
હાલો, લઈ જાઓ એને, લઈ રહ્યો.
હા હા,
હાલો.
હાલો
હળો ખબર પડે જુઓ અમને.
હાલો, ખમા ખમા, બસ બસ.
ખમા મારી. હા શાંતિ શાંતિ.
તમે ના બોલો, હું બોલું નહીં.
હા અમને ખબર હે.
ખમા. હા હા, લેરો
હો
હાલો, ઉતાવળ હાલો.
જો. હા, હાજ્યો ના આવ્યું.
મારું ઓછું આ તો કાળીચૌદશ છે અને મારા કાકે ક્ષેત્ર મૂંઘવા મેકલ્યો મને. અને ફોન તો લાવ્યો પણ ફોનમાં સારું ચાર્જિંગ નહીં. અને કાળીચૌદશનું નીકળવું એટલે જેવી તેવી વાત તો હે નહીં. મારા હાથવીને જવું પડશે કે.
મારું હુચ્યું મા કાકે વળી કાળીચૌદશ ના દાડે પાણી વાળવાનું પૂજ્યું યાર. આમ હાદા દાડે નહીં વારવા દેતા ને તારે વારવાનું કીધું.
લે આ તારી, મારું ઓળશ્યું કોક ઊભું એવું લાગે હે.
એટલે કોણ ઊભું લે રે? મને લાગે છે કોઈક ઊભું તો હોય એ. જો ઊભું હે. એટલે મને હોય ઊભું રહેવા દેજે કે એ જાય ને તાને જ આવું હોય ને હોય ને હોય ઊભું રહેવું હતો. હોય ઊભું રહેવા દે મને.
મારું ઓળશ્યું કોક ઊભું તો રહ્યું હોય કણ, પણ ના ઘણી વાર હોય કણ ઊભો રહો, વાટ જોવું. જો એ જતું રહે ને તો એ નીકળી જવું. આ મારું ઓળશ્યું ચાંદનો ઊભો રહ્યો હું, પણ હારું જાતું જ નહીં. તો હું ઊભો ઊભો કંટાળ્યો.
એટલે તારે ચમ હજી ખતું નહીં આવ્યું? ચારને હું તો ઊભો ઊભો થાચી રહ્યો, પગે દુખાય. ઘરે જાવું હો, ઊંઘ આવી જબ્બર.
ના કરતે લાવજે, હું વાહી નીકળી જઉં. હોય તો નહીં આવે ને આગળ.
લાજે મને તો પેલી મકા થઈને જતું રહેવા દેજે.
અલે આ તારી, આ તો મારું ઓળશ્યું મોરે આવ્યું.
એ આ તો આમાં કા આવી લે પાહુ. એટલે મને ન્યાજાન થઈને જતો રહ્યા.
એટલે મારા જોડે ચમ આજ તો આવું થાય હે? આ કાળીચૌદશ ને મારા કાકે આજ મેલ્યો ને મારા ક્ષેત્રમાં, એ આજ તો લોચા વાગે કોણ. કાળીચૌદશ ના રાતે કૂતરે ભહી રે હ. મારા જોડે આજ મને લાગે કોઈ ખેલ ના થાય. મને હારું વહી ને હારી જવા દે. અલે આ તારી, પાછું આ તો વય આવ્યું.
અરે ઈ શું બોલે ઓને આગળ ને આગળ ઘડીક થઈને આયા કરે.
અલ્યા તારી જબરી કરી હે. હારું શું કરું લે હું, આ જબરજસ્ત હલવાનો હું.
એટલે મને તો કોઈ બેસી ચાલે ચો કરી હીરું નહીં ખાવાનું, ચો કરી નાખવાનું તો કરી મારે કોઈ બેહું પલોઠી વાત.
કોક તો આનું હારું સોલ્યુશન કાઢવું પડશે મારો હો. નકર આજ કાળીચૌદશ ના રાતે હું જબરજસ્ત હલવાનો હું. લાવજે બીડી હળગાવી દેજે મને. ના કંટાળે, આ તો ચાંદનો હળિયો કરી રહ્યો.
ઓમ ઓમ તાચી એવું ચાન ખા ને તારા જાવું ચાન ખસાર્યું. અરે મને તો બીડી જ ગઈ લ્યા. મંજુ લાગે મને, મને જવા દઈએ.
એટલે મનિયા,
એટલે એ તું અત્યારે શું કર્યું હોય?
તો તું શું કરી તા હોય?
એટલે આ હું જાતો તારું ખેતરમાં અને હું કહું બેહું બીડી પીવા ઘણી વાર.
અલ્યા હું તો બીવાઈ ગયો બુડા.
ચમ બીવાઈ ગયો એટલે?
અલ્યા હું આવી ગયું છું આજ તો.
હાલતું હતો હોય ઉભો થઈ રહ્યો.
હું તો તાર
એટલે તાર મુએ તાર ચારનો હોય હળિયો કરું ફૂડા.
તો હું એ તાર ચારનો ઉપર તો મૂકો ઈરું જાય જઉં હું ઘેર.
તાર મને એવું તો મૂકું હારી હોય ખહ ને તો હું આમ જઉં ખેતર હમો.
એ ક્ષેત્રમાં હું લેવા જાવું?
એટલે આ મને પેલું બાજરી વાઈએ ને તે એક ઊંઘવા મેલે અમારા કાકો.
હા,
અને આ કાળીચૌદશ ના રાતે મેલે ને કૂતરા બુતરા કેવું ભાવ બુડા.
અલ્યા મને યાર ખેતરમાં મેલે તો જોજે, હું કોઈ જવા દેવા તા કરવા હું તો પાડી ગયો.
એવું એમ?
ઓવે લેટ કરવા હું આવું તો સારું હે.
ના હવે જવું હું હેડ.
એટલે હારો ચાલે. એટલે સોમાજી તાર સાત તો ડુંગળી તો હોય ભાંગાત, પણ રજા આ તો હળગવાન લીધી હે.
હા હા, એટલે તમને ખબર ના પડે તાર ખમા
હા તો એવું થતા શું કરો
તો આ તો સાધવાનું તો આપણે ઘણું બાકી છે તાર.
બબુજી?
હો ના ના
ચમ બીવી જશું?
ના ભુવાજી,
કિશનજી,
હા
કેટલું હેડીને જવાનું હોય?
કિશનજી, એ કિશનજી,
તું તો આખું છે બહુ આયા. હડો
અમે થાક લાગ્યો તા અમન તો હવે.
અલે આ કાળીચૌદશ છે આજ તો.
અમે આવીએ પગતા તો
અમે ઘડીક વિહમો ખાઈને આવો.
બબુ સોર છે નહીં આજ કાળીચૌદશ છે ભાઈ.
ખમા મારી આપણે હેડો એ થાક્યા હે
અમે વિહમો ખાઈને આવો ઘડીક તરત 5-10 મિનિટ બેહીને આવો તમે હેડો.
5 મીટર બેસીએ.
સોમાજી સોમાજી નક્કી આજ
ફટ લઈને આવજો હો. હા
અમે કદી હેડે નહીં ચાલુ.
તો જ્યાં રહ્યા.
એમ
હા જ્યાં બોલું એટલે ફાઇનલ હોય.
હા, આપણે ડુંગળી દેવને જ મોનીએ.
દાદા બેહો આપણું તરાડો પેલો ખાય ખા.
કિશનજી, હળો આપણે ઓય બેસીએ કઈ આપણે મખે આપી દેવું.
હો હા ભાઈ, વિહમો ખો બધું, મારે તો પગ દુખે.
આવી સારી કુંડી એમને શોધ હતા આપણે પહોંચી હવે હવે.
ઓવે હા, તું જો આ પગ દુખે હાથ તો.
અલે આમ મારે દુખતા પણ કોને કેવું?
ભૂતમ ના ભૂતમ. તો
આ વિહોમાં ખા કરી બેઠો
હજુ તો પેલા ભુવન આગળ હેડે જાય, આપણે હેડીને જવું જ પડશે ને.
જે પોકા દે આપણા વડા વડા.
પણ શું કરવાનું કહો, સાચી જ રહેવાનું. એટલે બાબુજી હમા બેહો પૂરું, તમે તો હમાય બેહતા નહીં.
એટલે આપણું શું મારા માથે પાડે? હું તમને અડ્યો નહીં તો મને શીખા કોણ અડે?
કોણ અડે હે? બાબુજી પાછળ લાગતા નહીં.
હા ચમ
હલવાયા આયુ આયુ દોડાવો.
સોમાજી
હા
12-1 વાગી જશે ને?
હવે વાગ્યો જ નતા, તાણે ટાઈમ થઈ ગયો
એવું આજ તો ડુંગળી નકરી રજા આલતી નેઠ રજા લીધી બોલો.
તો આપણે ખબર ના પડે એવી.
તો પણ આ પણ રજા લીધી.
અરે ભુવાજી આયુ આયુ.
હવે એ શું આવ્યું?
તમે મને ઝાટકો આવે બુડો.
ચીડે શું હાલ મેં થાય અમે તો ઘણા કરતા.
કીધું તું કીધું તું
આ ડોહાનો જીવ જતો રે. હે
હળો હોય હંગાતા થોડો બાબુજી, આપણે ચીડે રહેવું જ નહીં.
આમાં ચેડે નહીં હો.
હા હોય હંગાતા થોડો.
શું હતું શું હતું મને કહો ખરા.
એ પેલું ભૂત હતું, તમે તો નેઠ આયા. હા
તો પેલા તને ના ચેરે જ્યાં હોય તો
એકલા તો ભૂત.
થાચ્યા તો બેઠા હતા ઘડીક. બાબુજી હંગાત.
હા હા, એ પેલું પેલું પેલું
આ ડુંગળી હાજર હાજર આપણે.
હા, બીજો બનાવે.
હા,
તો ચેડ
તમે બધું હાથ ના બેસ્યો.
ખબર નહીં કે હર ઉપાડી લઈને આયા.
હંગાત.
ભૂતનું નામ ચો લ્યો હોય તો મારું કાળજું કાપી જાય. બાબુજી, અને કેવું હતું?
હા, બોલો બોલો. અલ્યા, મેં તો જોયું જ નહીં, ખાલી હમણાં આ આંકડો કર્યો ને એવો તો હું તો પટ્ટી જ ફરી દીધી હોય છે મેજી.
હે, તાર નથી કીધું હું કાળીચૌદશ હમ રહેજો.
પણ અમે એમાં ખાવા કોઈ
આજે હમ તો
રાખજો પાછી.
લેબુ બી બજારે જાય. હો હો, એ રેખી સોમાજી ગાજીઓ ખાલી. હો, લેબુ બી બજારે જાય.
અને ચાલ બીજા રોકાતો નહીં.
હો હો
હા હા,
રો
કે લેબુ કૂદકા ભરતું જાય.
ભુવાજી.
શું કહું, સમજાજો, આ બબુરો રે ને એને મને બીવું અને બીકું લાગે મને.
ઓલા પરકન છે
હોય ખોટું હંગાત થયો
એવું એમ?
કાઢી દેવા.
હા હા, ખમા મારી.
અલે બાબુજી, હાલો તાના જૂતા, હાલો હાલો.
હા હા, તમે તો હેલો, અમે આવીએ છીએ ચેડો.
હા, ખમા ડુંગળી.
સમજે બાબુજી?
હે ડુંગળી આઈ ભાઈ.
કેમ આ બબુ વાપરતો નહીં માં?
અલા બાબુજી, તમારી ડોશી બોલાવું.
બોલો બોલો.
હા, એકન આવશે, એકન નહીં આવે.
હે,
હા, એકન આવશે કે
અમે ચો ચાથવા જઈએ, તમને ખબર હોય
તમને ખબર?
એવું તો લઈને એકન જો તમે ત્યાં
ચાથવા તમે જો. અમે તો ખાડામાં નાખશો તો ખાડામાં પડશે. અમે તો આવશું.
લેવાનો તારા સમજી અમે જો તો ખતરનાક ખતર તો આવો હતા.
હા, એમ તો હું તો તમારા સાથમાં હું ને, એટલે મારી વાર કરજો પા.
હા, વે મારી જોડે કોઈ નહીં સરા સિવાય.
ખમા મારી. આ બે
આ તો
એ દેખલા વાજ્યા,
આ ચેડે વાર રાખજે.
હા નમણો હો છે
એ ડુંગળી આઈ ભાઈ
હા
રાખજે બા લમણો.
પંચવારો
વાહ પણ હેડીએ
હા, ખમા.
તો નહીં લેવાનું.
હા,
શું લાયા છો મજી લ્યા બધું ઝાપુટી જવાનું હાલત.
લાયા લાયા હે ને. હા, ખમા.
ઓહો,
કરાકડી ના કેલાયા છે.
શું આવ્યું?
આયો આયો આયો.
અલા ડુંગળી હાથમાં જીવાઈ ગયો મારે તો.
ચમ હતું?
અલ્યા હાફ વેટાઈ ગયો તો.
અલા હાફ ના લાખું કરી નાખું હું ડુંગળી યાર.
હે ખરો હો.
જાન હલો.
હળો હળો ના હોય.
આ તમે તો માતા હાજર ને હાજર રહે હે. એવું ક્યાં બેસે?
પાછા બે ત્રણે.
આ ડુંગળી ભુવાની કાચર્યા કરે હે. હા હા, તે ઓચા લઈને આવ્યા તમે.
સમજે બાપુ હોય ચાતવાનું હોય. ચમ
તને શમશાનમાં ના જવાનું હોય?
એટલે સમચામાં હસલી બુઆ જાય તો નકલી છે, ખાવાનું જ છે. હો હો, હોય તો ભૂત આવે બધાય.
હા, લે હળો તને તમારે જે વિધિ થતી કરવા માંડજો, ઉતરાવ.
ઉખાડો પડ્યું તમે
લે લો લો.
લે હળો.
ઓળખ ખરા શું લાયા ખબર પડે.
ખાવાની મજા આવશે.
ભુવા બટાકા સંભળાયો હોય તો શું હોય?
શું બટેકો?
એટલે આ તો લેબુ હું બટાકો હે.
આ લેબુ હોય.
પૂરીઓ છે ને બધી વિધિ છે. લ્યો તમારે જે કરતા કરો.
અમે તમને પિયદ આયા હોય છે.
લ્યો તમારે જેમ કરતા એમ કરો.
બટાકા ડુંગળી કરો, ડુંગળી બટાકા કરો.
બાર અમે થઈ ગઈ, બાર અમે મન તો ભૂલું ફૂલું ફૂલું વાહે પડી. આ ભુવા આ શું કરવાનું હવે?
હા
બાબુજી આ ડુંગળીઓ શું કે હે કે પેલા બે હંગા થાય એમને આલો છે કે કોરેમાં કુરાનનું ગોરે
ખાવાનું હોય? હા
હોય
ના ભાઈ હો, આપણે નહીં, આપણે ચેતા, આપણને આવી ખબર પડતી નહીં.
ચાલ તો તમારે બેન કુરાનના બહાર રહેવું પડશે હો.
ના આવો ભુવા,
ના તો તમે લાયા છો કે અમને અરે ભૂતા કે બીવડાવવા લાયા અમને
તમારો
તમે ચો લાયા હે?
તાણે?
એમ નહીં,
તમે તમારા હંગા હાથે હોય ત્યાં.
પણ અમે તો જોવા આયા હ.
તમારે શરીર લઈને હો રાખવાની બસ ભૂતની.
હા
હા લાવ.
એ મૂરખ, આ તો આપણા આગળ ભૂત હાજર રહ્યા સરીએ હે.
હા તાણે
અલ્યા તમે મરે નાખજો હજારી હમણે.
તો શું કરવાનું આપણે?
આપણે કુંડા પેલા બઈ જઈએ.
તો બે તો ઈચ્છા હતા એટલે.
હો હો
ઓ
હા
ભુવા શું કરો?
કુરાનનું ગોરો.
આ તો માતાજીનું પેલું હોય.
વાહ એ ડુંગરિયા કર.
એવું એમ ને?
તમાજી નાખજો હો, નાખજો.
હા ના કે
ભુવા ભૂખ લાગી, પૂરીઓ ખાવું?
ના હા હાલાય કઈ કઈ ખાજો હમણાં.
ઓ ભુવાજી ભૂખ લાગી, પૂરીઓ ખાવું? હા
હમણાં સોટી પડશે, હમણાં આવશે એવું.
હા આ તો લાયા છો મજી આવી રહ્યું.
હે બજારમાં
હા છે દુકાને લાયા તા આજે એવું.
ભાઈ આ તો તમે ભોઈ છો ને એટલે કેવું પડે મારે.
હા લ્યો
ગમે હોય તો ચાલી રે, હોય તો ભોજ તો ભૂતને ખાવાનું હોય.
એવું પકડા બાબુ.
ભાઈ તમને નજરમાં જ હું આવ્યો?
આના શું હાર્યું?
આ પૂરીઓ ખવાય?
આ બાકી છે કે નહીં?
બાકસ તમારે ખીંજામ,
લાવો ખરો ને હરગાજી.
તમારે ખીંજામ. અમારે શું કર્યું બાકસ? અમે કે બીડી પીવો?
હાજી વિધિ કરો હારી.
એ ભૂવો ભૂવો ભૂલી ગયો છે.
હા સમાજી
આ વિધિ થઈ રહી, હેડો હરગાવ.
આ આ વિધિ આને કરવાનું.
લો ભુવાજી.
અલ્યા શું કરો તમે? ઉતાવળ કરો ને.
હા હા
અલ્યા આ માતા જમલી છે.
માતા સાહેબ હારે ભૂલાઈ જાય માં.
હા ઓલા હરકી તારું જાય ભલું થાય તારું. નહીં આવે શું હતું?
અલ્યા ડુંગળી નોમ લે.
ડુંગળી ડુંગળી ડુંગળી.
હા હવે હો કરી
આયું
ઓલા હાડજુ દેશું આય.
બર્યો બુડું હું તો.
તમે તો શી
લાવજો તમે એ શું કરો હો?
હા એવો બર્યો હું.
તમે તો કાયમીથી હરગાતા, તમે હરગાવતા.
આ જો હમણાં હાલ બમ બમ બમ
હા તારી હમણાં ખરા ખેલે ખેલે તમારો ચિયો ભોય હોય કન.
ડુંગળીઓ કામદારી થાય છે. હે વિધિ કરવા કામદારીઓ થાય છે.
મેળે દે ભોય હોય. લા કાપુ લેબુ હેડજો.
લો લો જોઈ જજો.
ભુવાજી, એક પાટ મંત્રી ઓમ નાખો.
હજી ટોટલો
થઈ ગયો ચોટલો. બોલાવો કે હેડો હવે.
શું બોલાવું?
આ ભૂત જોવા આયા હારે નવા નવા.
તમે જોઈ ભૂત?
હું એ નહીં જોયું કોઈ દાડ.
હા, તમે બંધ કરો, તમે બતાવો ભૂરો.
હા તો ભુવા વોશો બંધ કરી તો દેખાય છે ને ભૂત.
પાછું તમે શું જોઈ કરતા છો તાન?
તો વોશો બંધ કરે સપોઝ ના દેખાય.
એ તો પછી કહે કે મારે ખાવું એટલે તમે વસ્તુ ખોલજો, એ બતાવશે.
એવું?
હોય
હારું તો કરો તમે વોશો બંધ.
લે હેડો કરી નાખી.
બાબુજી, બત્તી મેલ દો સાઈડમાં,
લ્યો.
પછી બંધ કરે.
ઓય
બસ તાન બંધ રાખજો, હું તો ના કહો દો નકા ખાઈ જા.
હારું.
હા, એટલે સોમાજી આમ તો આગો ગરું પકડી લાગશે.
ઓછી મેચેલી હે,
બંધ કરી નાખશે,
બંધ કરી નાખી.
બંધ કરજો, બોલતા નહીં.
હા
હાય, નેટ નેટ આખોડા કરી કરી નેટ નેટ આમાં ક્લાસ લાવ્યો અને હવે આ આડીમ બાળી બધું લઈને કસ ભેગો શું બેસી ગયા. આવશે ને ત્યાં ખબર પડશે. આ તો નાટક કરીને ઊંચ માર્યો.
એટલે ભૂચાને બોલાવશે.
ક્યાં આવશે હજી શું જોવો તો ખરી.
આપણે કદી જિંદગીમાં જોયું નહીં ભૂત.
આયુ આયુ લે, ભુવો ગયો,
તારે આવી
અલ્યા ભુવો,
ભુવો ગયો.
ભૂવો છે જો આ ખાઈ જા હમણાં.
દોડજો.
દોડજો લે, ખાઈ ગયો કે.
એટલે આ તો ખબર પડે સોમા બબુલ કે કોણ આવ્યું હોય.
અરે ભુવા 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 જાયો.
અરે બોલા, ખાઈ જો સરી લાવો.
સરી લા, સરી સરી.
આવ્યું.
એટલે ચોકન સરી લાવો ને, ચેડા હોય લોહી પીજો અમારું. એટલે તમે તો ભૂવો છો શું છો?
અલ્યા હું તો સોમાજી, અલ્યા
હા,
અલ્યા આમ તો મોટી મોટી ફાટતા તમે
ચોરું, લે હું તો નવો ભૂવો પૂરો ચોરું આવ્યું. આ પ્યારી હોય તાતો
તો કોઈ દાડો આવી આવી રીતે લઈને ના અવાય.
અલ્યા તમે તો કોઈ નહીં થયું એવો અમન ચેડે હોય પર એમ જોવા નહીં રહ્યા.
ચકણ તું.
આ ચોકન તમે ચોક
અલા આગળ આગળ
આવા ખોટા નાટક ના કરતા હોય તો
સરી લાવો તમે સરી.
સર
સરી લાવ તને
હા,
બધું કામ પડ્યું હોય, શરીર આડ્યું બધું બધું કરે કરે
અલ્યા જબર કરી. હેડો હેડો હવે,
તો અલ્યા સરી મોડે પડી હે.
પોતે કરે જતા રહી રો.
લે હટજો, હેડો પાછળ મોરતો.
લેડો હલો ભાઈ.
તમે તો મને બીક લાગે.
આ મારું RD official. હા.